તારીખ ચાર દસ બે હજાર પચીસ અને પાંચ દસ બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય વિચારધારા ધરાવનાર ભારતના સૌથી મોટા કર્મચારી સંગઠન ભારતીય મજદૂર સંઘ સંલગ્ન ભારતીય પોસ્ટલ એમ્પ્લોય એસોસિએશન પોસ્ટમેન અને એમટીએસ તથા ગ્રામીણ ડાક કર્મચારી સંઘનું સંયુક્ત અઢારમું સર્કલ અધિવેશન બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં હાથીદ્રા મુકામે પવિત્ર હર ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાયું. ત્યારે અધિવેશનમાં મુખ્ય અતિથિઓ તરીકે ભારતીય પોસ્ટલ સંઘ ફેડરેશનના સેક્રેટરી જનરલ આનંદ કુમાર પાલ, ઈએક્સ સેક્રેટરી જનરલ સંતોષકુમાર સિંહજી, જનરલ સેક્રેટરી ખયાલી રામ શર્મા, હિમાચલથી લક્ષ્મીદત્તજી તથા દિલ્હી સીએચક્યુના અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ઉત્કૃષ્ટ રીતે સંપન્ન થયું. જેમાં અંતે બે હજાર પચીસથી બે હજાર સત્યાવીસની બે વર્ષની ગુજરાત સર્કલની કારોબારીમાં પોસ્ટમેન અને એમટીએસના ગુજરાત સર્કલ પ્રેસિડેન્ટ તરીકે સંકેત વી દરજી અમદાવાદ તથા સર્કલ સેક્રેટરી તરીકે પ્રભાતભાઈ ડાંગર રાજકોટ અને ગ્રામીણ ડાક કર્મચારી સંઘના સર્કલ પ્રેસિડેન્ટ તરીકે નવીનભાઈ ઠક્કર કચ્છ અને જગદીશભાઈ લશ્કરી ભાવનગરની સર્વસંમતિથી વરણી કરવામાં આવી. ખૂબ જ સારી રીતે પૂરો કાર્યક્રમ સંપન્ન થતાં બનાસકાંઠાની ટીમ દ્વારા ઉપસ્થિત ગુજરાતના સર્વ મહેમાનો, માર્ગદર્શકો અને આવેલા અન્ય આમંત્રિત પોસ્ટ અધિકારીઓનો આભાર વ્યક્ત કરે છે.
આજરોજ ગંગેશ્વર મહાદેવ મંદિર હાથીન્દ્રા, જે પાલનપુરની પાવન ધરતી ઉપર અમારું ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ પી ફોર અને ગ્રામીણ ગ્રાહક કર્મચારી સંઘ બીએમએસ જેનું સંયુક્ત અધિવેશન યોજાઈ રહ્યું છે. આજે પાવન ધરતી પર જે અમારું ગુજરાત સર્કલનું બંને કેડરનું જે ભારતીય મજદૂર સંઘનું આજે યોજાઈ રહ્યું છે, ત્યારે હું આપને માધ્યમથી એ કહેવા માગું છું કે આજે ભારતીય મજદૂર સંઘ જે કામગીરી કરી રહ્યું છે અને જે કાંઈ અમારા કર્મચારીના પ્રશ્ન ઉઠાવી રહ્યું હોય, એમાં અમને આજે અમને જે મોકો મળ્યો અને પાવન ધરતી આપણે ગંગેશ્વર મહાદેવ જે વિશ્વ માટે પ્રખ્યાત છે, આપણે જો કે ભારત નહીં પણ પૂરા વિશ્વ માટે જે ધાર્મિક સ્થળ, જે પાંડવોના વખતથી જે આ ધાર્મિક સ્થળનું એને ખૂબ ખૂબ એટલે અમને આજ તકે અમારા અહીંયા અધિવેશન માટે થઈ અને જે અમોને અહીંયા આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને પાલનપુર તેમજ બનાસકાંઠા ડિવિઝનના દરેક મારા પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશનના દરેક સદસ્યનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.